તો જેવી રીતે આપણે વર્તમાન સમયમાં હમણાં જે બે ત્રણ ઘટનાઓ બની એને હિસાબે આપણા અલગ અલગ ભાગોમાં થોડી ઘણી રૂમર્સ અથવા તો જે છે એ ખોરવાઈ જાય એવી કોઈ બાબત લખી નાખે તો એ ક્યારે પણ સહન કરવાને પાત્ર નથી. એટલે તમારા માધ્યમથી નીચેના તમામ લોકો સુધી આ વાત પહોંચાડજો કે જેમાં આપણને ન ખબર પડતી એવી કોઈ બાબતમાં આપણે લખવું નહીં, ન મુસ્લિમ સમુદાય ન હિન્દુ સમુદાય. કારણ કે ઘણાને આમાં વકફનો સ્પેલિંગ એ નહીં આવડતો, તો વકફની જવાબદારીઓ કે વકફના નિયમો વિશે તો શું ખબર હોય, એમાં હિન્દુ આવી ગયા, મુસ્લિમ આવી ગયા. જેમાં આપણી સમજ ન પડતી હોય, બસ કે વકફનો વિરોધ કરવો છે તો કે હા લખો વિરોધ, વકફને સમર્થન કરવું છે તો કે હા સમર્થન. તો એવી આંધળુક્યા અને અજ્ઞાનતાભરી વાતો કરવાની નહીં. અને આવી કોઈ પણ પ્રકારની વાત અમારા ધ્યાનમાં આવશે કે જેની અંદર કોઈની ધાર્મિક લાગણી કે સામાજિક સમરસતાને છંછેડવાનું કામ કરશે તો અમે છોડીશું નહીં, ગુનો દાખલ કરીશું અને કાયદેસર છેક સુધી સજા ન થાય ત્યાં સુધી પાછળ પાછળ જઈશું, એ કોઈ પણ હોય. એટલે વારે વારે અમે અમારા ટ્વિટરના માધ્યમથી, પછી એક્સ હેન્ડલના માધ્યમથી અમે કહેતા રહીએ છીએ કે કોઈની વાતોમાં આવી જવું નહીં, જેથી કરીને કોઈ પણનો પ્રસંગ ન બગડે, ધાર્મિક પ્રસંગ ન બગડે અને સામાજિક વ્યવસ્થા ન ખોરવાય. હવે મુદ્દા ઉપર આવીએ તો 6 તારીખે જ્યારે રામનવમી છે તો આમાં ધાર્મિક પ્રવચનો, યજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદ, શોભાયાત્રાનું આયોજન થતું હોય છે. તાજેતરમાં જ વહીવટી તંત્ર દ્વારા જે ગેરકાયદેસર દબાણ હટાવ્યા છે એનો લાભ લઈને એની આડમાં પોતાની દુશ્મની કાઢવા માટે થઈ અને ધાર્મિક કાર્યક્રમમાં ખલેલ પહોંચાડવાનો પ્રયત્ન કરી છે. હમણાં જે 100 કલાકનું વસ્તુ આવી એની અંદર જે પણ તંત્રએ કાયદેસર કામગીરી કરી છે એમાં જેનું પણ તૂટ્યું છે, એને કંઈ દુઃખ થયું હોય તો એનો આડસ લઈ આ ધાર્મિક કાર્યક્રમની આડશ લઈને પોતાનું ધાર્યું કરવા માટે અને ખાતરીચાળો કરવા માટે કોઈ પણ પ્રમાણે વ્યક્તિ જે છે છંછેડવા અથવા અફવા ફેલાવવા પ્રયત્ન કરે, આવી કોઈ વસ્તુ કોઈએ કરવી નહીં. જ્યારે કોઈ શોભાયાત્રા પસાર થતી હોય ત્યારે કોઈ પણ ધર્મનું ધાર્મિક સ્થાન આવે તો એની મલાજો જાળવવો એ દરેક ધર્મના લોકોનું એ એક પ્રકારનો જેને કહેવાય કે જવાબદારી પણ છે અને એક નાગરિક તરીકેની ફરજ પણ. મહારાષ્ટ્રમાં નાગપુર ખાતે જે પેલું ઔરંગઝેબવાળી કબર હટાવવાની જે વાત હતી, તો એની અંદર પણ ઘણા કોન્ફ્લિક્ટ થયા છે. હવે જે જમાનામાં જે થઈ ગયું એ કોણ હતું, શું છે, એ બધી વસ્તુઓ એ સમયે જે કંઈ પણ બનાવે એની અસર અત્યારે વર્તમાનમાં થાય એ પણ યોગ્ય ન કહેવાય. તો પછી આ યુસીસીનો કાયદો છે, એને લઈને ઘણી બધી વસ્તુઓ તો અસમંજસની પરિસ્થિતિ થતી હોય છે, તો એમાં પણ આપણે પડવાની જરૂર નથી. જેને પોતાનો ભારતીય દરજ્જો મેળવવો હશે તો કાયદેસર મેળવશે, જે લોકો ગેરલાયક હશે તો સરકાર દ્વારા એનો નિર્ણય લેવામાં આવશે. એમાં આપણે કોઈ વસ્તુ આપણે નિર્ણય આપી શકતા હોય તો 100% એમાં આપણે આપણો મત રજૂ કરવા, પણ જેમાં આપણું કાંઈ ચાલવાનું ન હોય ત્યાં કાંઈ બોલવાનું નહીં. તો રામનવમી વખતે રૂટ જે છે એ રામમહેલ મંદિરની પાછળ રામ મંદિર છે ત્યાંથી શરૂ થઈ, પાંજરાપોળની સામેથી શરૂ થશે અને ત્યાંથી પછી શહેરના જુદા જુદા વિસ્તારમાં પસાર થશે. હિન્દુ વિસ્તાર, મિશ્ર વિસ્તાર, મુસ્લિમ વિસ્તાર, ફરી હિન્દુ વિસ્તાર અને પછી આગળ જઈને સમાપન થશે. તો આ સમગ્ર રૂટ દરમિયાન આયોજકો જે છે એમને મારી સ્પષ્ટ સૂચના સાથે વિનંતી કે તમારા આ શોભાયાત્રાની અંદર જે કોઈ પણ વાહનો તમે એડ કરવાના છો એ તમામ વાહનો જે છે એ માલિકી હક સાથેના, આરસી બુક, વીમા સાથેના વાહનો હોવા જોઈએ. સાથે સાથે જે લોકો શોભાયાત્રામાં જોડાય છે એ તમામ લોકો તમારા પરિચિત અથવા તો એ તમારા ઓળખાયેલા હોવા જોઈએ. કોઈ એવો અજાણ્યો વ્યક્તિ કે જે શંકાસ્પદ હોય એવા કોઈને પણ શોભાયાત્રાનો ભાગ બનવા દેવો જોઈએ નહીં. ડીજેની અંદર જ્યારે પણ ગીતો વાગે તો માત્ર જે પ્રસંગને અનુરૂપ હોય એવા જ ગીતો વાગવા જોઈએ. એ સિવાય કોઈ બિનજરૂરી કે વિવાદાસ્પદ ગીતો વગાડી અને વિવાદ ટાળવો જોઈએ.
આ સિવાય કોઈ બેનરો તમે લગાવવાના હો તો બેનરો પણ પ્રભુ ભક્તિને લગતા હોય અથવા તો પ્રસંગને અનુરૂપ હોય એવા બેનરો જોઈએ. એમાં કોઈ પણ પ્રકારનું કોન્ટ્રોવર્સીવાળું લખાણ જે છે એ રાખશો નહીં. ધૂન મંડળ, ભજન મંડળ હોય તો અત્યારથી તમે એની નોંધણી કરાવી દેજો કે આટલા ધૂન મંડળ, ભજન મંડળ રોકાવાના છે. તમારે કોઈ જગ્યાએ નાનો મોટો રેસ્ટ કરવો હોય તો રોકાવાની છૂટ છે, પણ બિનજરૂરી કોઈ જગ્યાએ કારણ વગર ઇન્ટેન્શન સાથે વધુ રોકાવું એ પણ યોગ્ય નથી. એટલે તમારી જવાબદારી છે કે શોભાયાત્રા ઊભી રહી જાય એના કરતાં એના ધીમે ધીમે ચાલતી રહેવી જોઈએ, કોઈ જગ્યાએ સ્ટક ન થાય. ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે શોભાયાત્રાનો સાથે જે હોય એમાં આગળનો ભાગ એકદમ આગળ જતો રહે, પાછળનો ભાગ એકદમ પાછળ જતો રહે. તો તમારા સ્વયંસેવકોને જવાબદારી સોંપી અને શોભાયાત્રા જે છે એ કડીરૂપ જોડાયેલી રહે અને આગળ પાછળના ભાગ વિખાય નહીં એ રીતે તમામ લોકો જે છે એ હળીમળીને ચાલજો. જે કોઈ પણ બીજી સંસ્થા છે, વિશ્વ હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ હોય કે બીજા કોઈ સંગઠન હોય, RSS હોય, તો એ બધાના સંકલન તમારે લોકોએ રાખવાનું રહેશે કે જેથી કરીને કોઈ લીટા ન પડી જાય અને કોઈ સામસામે એવી પરિસ્થિતિ ન આવે કે હું આગળ ચાલું તું પાછળ ચાલ, અથવા તો અંદર અંદર એવો કોઈ ઝઘડો થવો જોઈએ નહીં, એ પણ કાળજી રાખવાની, કારણ કે પાંચે આંગળી સરખી હોય નહીં, તમામ લોકોના મત મતાંતર જુદા જુદા. તો આ એક વસ્તુ ધ્યાન રાખજો. કોઈ ધર્મસભા યોજવાના છો એ દરમિયાન
એ ખાલી શોભાયાત્રા છે.
ઠીક. આ સિવાય હમણાં જે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર કોન્ટ્રોવર્સી ચાલે છે રણજીતસિંહ, કે જેમાં સાધુ સંતોના અમુક નિવેદનો ઉપર થોડાક વિવાદ થાય છે, તો કોઈ એવા ધર્મસ્થાન આવે કે આ બી આવી કંઈ તમારા તરફથી કોઈ ચેષ્ટા થાય નહીં.
નહીં તો એવું કે અત્યારે નહીં હોય.
હું વાત કરું છું કે સોશિયલ મીડિયામાં જે ટ્રેન્ડિંગ છે એ બધું મારે તમને અત્યારે એટલે કહું છું કે તમને આવતીકાલે એવું ન થાય કે સાહેબ આ વાત વસ્તુનું કોઈ ઉલ્લેખ થયો નહોતો. ઠીક છે? એટલે હજી હું કહું છું કે જે વસ્તુમાં આપણી ચાંચ ન ડૂબતી હોય એમાં આપણે પડવું જોઈએ નહીં. અને આમે કે ટોળા, માણસ જ્યારે ટોળામાં હોય ને ત્યારે જે કંઈ બહાદુરી અથવા હિંમતવાળું કામ કરે, એકલો હોય તો ખબર પડે કે કેટલો બહાદુર. એટલે વ્યક્તિ હંમેશા પોતાની શક્તિને મર્યાદામાં રાખી અને શુદ્ધ બુદ્ધિપૂર્વક જવાબદારી સાથે વર્તન કરવું જોઈએ. મોટે ભાગે ધાર્મિક તહેવારો હોય ત્યારે સંવેદનશીલ મુદ્દાઓની ઉલ્લેખ થતો હોય, એવી રીતે ત્રાસવાદી સંગઠનોનો પણ ઉલ્લેખ થતો હોય કે ધાર્મિક માહોલ ડોળાય તો ત્રાસવાદી સંગઠનો કંઈક બોલે અથવા તો ગૌવંશવાળી કોઈ વાત આવે કે ક્રૂરતા ઉપરવાળી કોઈ વાત આવે, તો આવી બધી વાતોથી પર રહેવું જોઈએ અને એક ભાઈચારો જળવાય. અહીંયા જ જન્મ્યા છીએ, અહીંયા જ રહેવાનું છે અને અહીંથી જ જવાનું છે. આપણા બાપ દાદા પણ સાથે કામ કરતા હતા, આપણે બધાય પણ સાથે કામ કરીએ છીએ, આવનારી પેઢી પણ સાથે રહે. તો બહારના કોઈ પણ અતિક્રમણ, આક્રમણ કે વિચારોને આપણી વચ્ચે ઘૂસવા દેવા જોઈએ નહીં. અમુક અસામાજિક તત્વોનું લિસ્ટ અમે બનાવ્યું છે, જે અમારા રડારમાં છે. જો કોઈ પણ પ્રકારની એની અમને એક્ટિવિટી લાગશે તો અમે એના ઉપર એક્શન લઈશું. તમને એવું લાગે કે સાહેબ, અમારી પાસે પણ આવી માહિતી છે કે આ વ્યક્તિ વાતાવરણ દોરવાનો પ્રયત્ન કરે, તો તમે મને ગમે ત્યારે મળીને એની રજૂઆત કરી શકો છો. એનો ખાતરી કરીને એના ઉપર કાર્યવાહી કરવાની હું જવાબદારી લઉં છું. તો આવી કોઈ વસ્તુ હોય તો તમે તાત્કાલિક નશાકારક વસ્તુઓ કે જેથી કરીને શોભાયાત્રાનું વાતાવરણ બગડે એવી કોઈ પણ વ્યક્તિને એન્ટ્રી આપવી જોઈએ નહીં. અને જો ભૂલથી કોઈ ઘૂસી જાય તો તમારું ધ્યાન દોરીને એ વ્યક્તિને દૂર કરવો જોઈએ, એ પણ તમારી ફરજ છે. તો આવી બધી વસ્તુઓ ધ્યાનમાં રાખજો. ભૂતકાળમાં કોઈ બનાવ બનેલા હોય અને તમારા ધ્યાનમાં એવું કંઈ આવે કે સાહેબ, આવી જગ્યા ઉપર કે શોભાયાત્રાના આ જગ્યા ઉપર કે ભૂતકાળમાં આ બંને લોકો વિરુદ્ધમાં આવો બનાવ બનેલો છે, તો પણ મારું આપ ધ્યાન દોરી શકો છો. મારા રેકોર્ડ મુજબ રામનવમીમાં કોઈ જગ્યાએ નાનું મોટું પણ કોઈ સાથે બોલાચાલી થઈ હોય એવું પણ બન્યું નથી. અખાડાઓ અને કરતબ બતાવવાવાળા જે છે એને એની કોઈ ઈજા ન થાય એ માટે એ લોકોને વ્યવસ્થિત ટ્રેનિંગ હોય તો જ અખાડા કરવા દેવાના. તો તમારે કંઈ છે એવું અખાડા જેવું?
ચાલુ 10 દિવસથી પ્રેક્ટિસ 15-20 દિવસથી.
મેં જોઈ નહીં.
ચાલુ છે, તમે આવો ને, આજે આવો. તમારા ટાઈમ.
કરો છો ને પ્રેક્ટિસ? એટલે કોઈ એવી ન કરતા કે માનો કે પ્રેક્ટિસ ન હોય અને કોઈ કરી બેસે ને કોઈને ઈજા થાય તો શોભાયાત્રા એક બાજુ જાય અને સારવાર માટે લઈ જવું પડે. એટલે આપણે બધા બહાદુર જ છીએ અને આપણામાં શક્તિ આપેલી જ છે ઉપરવાળા, પણ એવું ન કરે કે હું કરી બતાવું, તો કરી બતાવવામાં જીવનું જોખમ પણ થઈ શકે. એટલે જો હોય તો એને કહેજો અને એ કરતબ કરતી વખતે આજુબાજુવાળા લોકોને જોવું જોઈએ. બરાબર ને? આ સિવાય.